નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બંને વાયદા, કપાસના ભાવ, સાથે જ અત્યારે કપાસના ભાવમાં શું થઈ રહ્યું છે ને કપાસમાં આજે કેટલો વધારો અને ઘટાડો જોવા મળ્યો તે જાણવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, રૂ બજારમાં ઉત્તર ભારત તરફ નરમાઈ પાછળ ગુજરાતમાં પણ સતત બીજા દિવસે ખાંડીએ બસો રૂપિયાનો ઘટાડો હતો, પરંતુ તેની સામે કપાસની આવકો વધવા છતાં પણ ભાવ સ્ટેબલ હતા અને આજે ક્યાંક મણે દસથી લઈને વીસ રૂપિયા સુધરતા પણ જોવા મળ્યા હતા. ત્યારે વિદેશી રૂ બજારની મંદીને પગલે મલ્ટીનેશનલ કંપનીઓએ ભાવ તોડ્યા હતા અને મલ્ટીનેશનલ કંપનીઓએ પાછલા સાત દિવસની અંદર ખાંડીએ સત્તરસોથી લઈને અઢારસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને હાલ આજે ખાંડીના ભાવ સાઠ હજાર સાતસો રૂપિયા ક્વોલિટી વાઇઝ જોવા મળતા હતા. જ્યારે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ફોરન વાયદો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં મે વાયદો છ્યાસી પોઈન્ટ છન્નું ડોલરે ચાલુ હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે એંસી ઘટીને એકસઠ હજાર પાંચસોની સપાટીએ બંધ જોવા મળી રહ્યો હતો. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. બોટાદ તેરસો પંચ્યાસીથી સોળસો અગિયાર, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકોતેર, કાલાવાડ બારસો નેવુંથી સોળસો, જામજોધપુર તેરસો દસથી પંદરસો એકોતેર, જામનગર તેરસોથી પંદરસો પંચાવન, બાબરા બારસો પંચાવનથી પંદરસો પંચોતેર, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો અડસઠ, મોરબી તેરસો પચાસથી પંદરસો સાઠ, રાજકોટ તેરસો વીસથી પંદરસો નવ્વાણું, અમરેલી એક હજાર અઠ્ઠાવીસથી પંદરસો સત્તાવન, સાવરકુંડલા તેરસોથી પંદરસો એકાવન, જસદણ ચૌદસોથી પંદરસો સિત્તેર, જેતપુર પંદરસો એકાણું, ઉપલેટા તેરસો ચાલીસથી પંદરસો પાસઠ, માણાવદર ચૌદસોથી પંદરસો એંસી, વિંછિયા તેરસોથી પંદરસો સિત્તેર, ભેંસાળ બારસોથી પંદરસો સાઠ, હારીજ ચૌદસો પંચ્યાસીથી સોળસો એક, વિસનગર અગિયારસોથી પંદરસો પંચાણું, વિજાપુર તેરસોથી પંદરસો અઠ્ઠાણું, ગોજારિયા પંદરસો ચાલીસથી પંદરસો ને એકતાલીસ, માણસા એક હજારથી સોળસો સાત, પાટણ તેરસો ત્રીસથી પંદરસો ચોરાણું, વડાલી સોળસો એકત્રીસ.